હેલો વિદ્યાર્થી મિત્રો, આપ સૌનું આપની આ યુટ્યુબ ચેનલ પર હાર્દિક સ્વાગત છે. તો આજે હું તમારા માટે લઈને આવી છું ધોરણ 8 વિષય English unit 1 Q for ક્વેશ્ચનનો ભાગ 2ની સ્વ અધ્યયન પોથીનું સમજૂતી સાથેનું સચોટ સોલ્યુશન. તે પહેલાં તમે જો ભાગ 1 ન જોયો હોય તો જરૂરથી જોઈ લેજો અને આપણી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. તો ચાલો આપણે ઇંગ્લિશનું ક્યુ ફોર ક્વેશ્ચનની સ્વાધ્યાયન પોથી શરૂ કરીએ. તો અહીં ક્યુ ફોર ક્વેશ્ચનની એક્ટિવિટી 1 છે, એનો એ છે કે filling the blanks using the words given in the brackets. તો આપણે અહીં બ્રેકેટમાં જે વર્ડ્સ આપેલા છે તેનો ઉપયોગ કરીને નીચે આપેલી ખાલી જગ્યાઓને પૂર્ણ કરવાની છે. તો અહીં આપણી પહેલી ખાલી જગ્યા છે કે Sunita Williams worked as a, તો તેનો ઉત્તર થશે આપણી પાસે ફ્લાઇટ એન્જિનિયર. સેકન્ડ ખાલી જગ્યા છે કે Sunita's father Deepak Pandya is from Gujarat. Third છે she did her graduation from Florida Institute of Technology. Fourth છે she was born in September month. અને લાસ્ટ છે કે Sunita Williams is an astronaut. હવે એના પછી આપણી પાસે બી છે કે choose the correct answer. તો આપણે નીચે જે પ્રશ્ન આપ્યો છે એના ચાર ઓપ્શનમાંથી એક સાચો ઓપ્શન ટીક કરવાનું છે. તો માટે અહીં પહેલો ક્વેશ્ચન છે કે where was Sunita Williams born? તો તેનો જવાબ થશે ઓહિયો. એના પછી સેકન્ડ છે કે where does Sunita work? તો તેનો જવાબ થશે નાસા. એના પછી third question, which item did Sunita bring in the space first time? તો તે થશે આઈડલ ઓફ ગણેશ. એના પછી ચોથી જે છે તે છે કે who inspired Sunita? તો તેનો જવાબ થશે મહાત્મા ગાંધી. એના પછી ફિફ્થ છે what is the name of Sunita's father? તો તે થશે દીપક. હવે એના પછી સી છે કે complete the interview with the phrase given in the box. તો આપણે નીચે આપેલો જે ઇન્ટરવ્યૂ છે એને ઉપરના પેરેગ્રાફ પરથી આપણે એને કમ્પ્લીટ કરવાનું છે. તો માટે પહેલું કીધું છે કે interviewer ask, "Hello, what is your name?" Jay replied, "My name is Jay." Interviewer ask, "Where were you born?" તો તેનો જવાબ આપશે જય કે I was born at Modasa. Interviewer ask, "Where do you study?" Jay replied, "I study at Matusulia Primary School." Interviewer ask, "Where do you go to school?" તો તેનો reply, Jay replied, "I go to school at 10 o'clock." Interviewer ask, "Who is your class teacher?" Jay replied, My Mr. Amish Patel is my class teacher. Interviewer ask, What do you play in the recess?" Jay replied, "I played kabaddi." Interviewer says, "Thank you so much." Jay says, "Welcome."
તો હવે એનું ડી ક્વેશ્ચન છે કે choose the correct option and rewrite the sentences. તો અહીં પહેલું જે સેન્ટેન્સ છે તે છે કે Yuvraj blank sugar from the market yesterday. તો અહીં આપણને વાક્યના અંતમાં યસ્ટરડે આપ્યું છે, જે ભૂતકાળ દર્શાવે છે, અને અહીં પહેલું જે ઓપ્શન છે તે will bring છે, તો જે તો આપણને ભવિષ્યકાળ દર્શાવે, માટે આ ઓપ્શન ના હોઈ શકે. માટે તેનો સાચો ઓપ્શન થશે કે Yuvraj bought sugar from the market yesterday. Next, Neha blank from LD Engineering College. તો ગ્રેજ્યુએશન જે છે એ આપણો વર્તમાનકાળ દર્શાવે છે, માટે તે જે ગ્રેજ્યુએટેડ છે તે આપણો ભૂતકાળ દર્શાવશે, એટલે તેનો કરેક્ટ ઓપ્શન થશે ગ્રેજ્યુએટેડ. એટલે જો આપણે તેને રીરાઇટ કરીએ તો તે થશે Neha graduated from LD Engineering College. એના પછી third one, Mahatma Gandhi blank Sunita in her life. તો તેનો જવાબ થશે કે Mahatma Gandhi inspired Sunita in her life. એના પછી fourth, Deepak Pandya is blank Gujarat. તો તે થશે Deepak Pandya is from, એટલે FROM, from Gujarat. એના પછી ફિફ્થ છે કે Sunita Williams worked at NASA. તો હવે તમારે આ જ જે પાંચ સેન્ટેન્સીસ છે તેને રીરાઇટ કરવાના છે, એ બી કરેક્ટ આન્સર સાથે. તો હવે એની સેકન્ડ એક્ટિવિટી છે એ tick the questions that the answer in the sentences. તો એનો ફર્સ્ટ ક્વેશ્ચન છે Vani went to Gandhinagar on Friday. તો તેના બે ઓપ્શન થઈ શકે કે where did Vani go on Friday અથવા તો who went to Gandhinagar? એના પછી સેકન્ડ ક્વેશ્ચન છે કે Sunil is reading a book in the room. તો તેના બે ક્વેશ્ચન થશે કે what is Sunil reading અથવા તો who is reading a book? એના પછી third one, Yogita will play chess at school tomorrow. તો તે થશે where will Yogita play અથવા તો તમે એવું બી પૂછી શકો કે what will Yogita play અથવા તો when will Yogita play chess? હવે એના પછી ફોર્થ છે કે Jayraj sings prayer at school. તો આપણે તેનો ઉત્તર લખી શકીએ કે where does she sing prayer અથવા તો who sings prayer? એના પછી ફિફ્થ વન કે Naresh clean the room yesterday. તો તેના આપણે ક્વેશ્ચન પૂછી શકીએ કે what did Naresh clean? When did he clean the room? Who clean the room? હવે એના પછીની બી એક્ટિવિટી છે make questions as shown in the example. તો આપણને એક્ઝામ્પલમાં એક બતાવ્યું છે એ પ્રમાણેના ક્વેશ્ચન બનાવવાના છે. તો એક્ઝામ્પલમાં કહ્યું છે કે Rahul is playing at school. તો આપણે તેનો ક્વેશ્ચન બનાવીએ કે where is Rahul playing?
તો હવે પહેલું આપણું સેન્ટેન્સ છે કે Komal arrived at the temple. તો આપણે તેનું વેરથી ક્વેશ્ચન પૂછવાનું છે. તો આપણે પૂછી શકીએ કે where did Komal arrive? એના પછી second, Ishan went to the market with his friend. અને આપણે ક્વેશ્ચન પૂછવાનું તે હુથી, તો તેનો ઉત્તર થશે who went to the market with his friend? Third one, Satyam bought the books 2 years ago. તો આપણે તેનો ક્વેશ્ચન વેનથી પૂછવાનો છે. તો આપણે પૂછી શકીએ કે when did Satyam bought the book? Fourth, Viren ordered a pizza in the fair. તો આપણે વોટથી ક્વેશ્ચન પૂછવાનું છે. તો તેને આપણે ક્વેશ્ચન પૂછી શકીએ કે what did Viren order in the fair? પછી એના પછી ફિફ્થ વન છે કે Nayan saw two lions under the tree. તો આપણે how મેનીથી ક્વેશ્ચન પૂછવાનું છે. તો આપણે પૂછી શકીએ કે how many lions did Nayan see under the tree? Six, she wants half a litre milk. તો આપણે એનો ક્વેશ્ચન how મચથી પૂછવાનું છે. તો પૂછી શકાય કે how much milk does she want? Seventh, Rutu laughed loudly in the middle of the match. તો આપણે વેરથી ક્વેશ્ચન પૂછવાનું છે. તો આપણે પૂછીએ કે where did Rutu laugh loudly? હવે એના પછી આપણી પાસે સી છે કે read the paragraph and make few questions. તો આપણને પેરેગ્રાફ આપેલો છે. A boy named Kirit went to market. He visited a toy shop. He bought two toys. The toys were for his little sister Jaimini. He paid 50 rupees. He also went to the grocery shop. He bought biscuit there. Then he returned home. તો આપણે એના પ્રશ્નો આ રીતે પૂછી શકીએ છીએ કે where did Kirit go? એના પછી બીજો ક્વેશ્ચન પૂછી શકાય કે what did Kirit buy at the toy shop? એના પછી from whom did Kirit buy the toys? Fourth, how much money did Kirit pay for the toys? And fifth, what did Kirit buy at the grocery shop? હવે એના પછી આપણી એની થર્ડ એક્ટિવિટી છે કે solve the riddles and write the answers. તો પહેલું છે કે it has hands and a face but can't hold anything or smile. તો તે થશે આપણી પાસે એનો જવાબ થશે ક્લોક. એના પછી સેકન્ડ છે, it belongs to you but your friends use it more. What is it? તો તે થશે આપણી પાસે your name. Third છે કે cat's mother has three children, Snap, Crackle and third one is cat. એના પછી ફોર્થ છે, I have a tail and a head but no body. What am I? તો તે થશે coin. Fifth, it gets wet as it dries. તો તે થશે ટોવલ.
હવે એના પછી ફોર્થ એક્ટિવિટી છે કે "Read this words aloud." તો તમારે આ વર્ડને મોટેથી બોલવાના છે. ફિફ્થ છે કે "Read with rhyme." તો તમે આને રાઇમ સાથે બોલી શકો છો. એના પછી સી છે કે "Read the paragraph and answer the question." તો આપણને ક્વેશ્ચન પૂછ્યા છે કે "Blank is the host of the competition." તો Mr. Parmar is the host of the competition. Second, what is Mr. Bright? તો તેનો ઉત્તર થશે Mr. Bright is scorer. It is Mr. Parmar's own laptop. Third, how many contestants are there? તો there are nine contestants. એના પછી ફોર્થ ક્વેશ્ચન છે, Is Mr. Parmar the principal? તો તેનો ઉત્તર થશે No, Mr. Sharma is the principal. Fifth, who is the English teacher? Answer, the Parmar Mr. Parmar is the English teacher. Sixth, Mr. Parmar is the expert. True or false? તો તેનો ઉત્તર થશે આપણી પાસે false. Next, seven number question, where are the computer screens? તો તેનો ઉત્તર થશે in front of the contestants. હવે એના પછી આપણી પાસે એટ નંબરનો ક્વેશ્ચન છે કે એન્ટોનિમ ઓફ સ્ટોપ. તો તે થશે આપણી પાસે સ્ટાર્ટ. હવે આપણને ડીમાં પણ એક પેરેગ્રાફ આપ્યો છે અને એના પરથી ક્વેશ્ચન આન્સર લખવાના છે. તો પહેલો ક્વેશ્ચન છે, What is the name of the first round? Answer, the name of the first round is Fast Finger Fast. Second, how much time did Nandita take to answer? તો તેનો ઉત્તર થશે કે Nandita take only 3 seconds to answer. Nandita Soni won the first round. True or false? તો તે થશે false. Fourth, synonym of fast. તો તમે લખી શકો કે quick, rapid and speedy. Now fifth number question કે will the contestants have question on their computer screens? તો તે થશે yes, the contestants will have question on their computer screens. Sixth, the winner will come to the blank. તો તેનો ઉત્તર થશે smart seat. Seventh, antonym of answer. તો તે થશે આપણી પાસે ક્વેશ્ચન. હવે આપણી પાસે નેક્સ્ટ બીજા ક્વેશ્ચન છે બીજો પેરેગ્રાફના કે બ્લેન્ક ટ્રાયડ હાર્ડ. તો તે થશે કે Nandita tried hard. Second, who will ask question? તો તે થશે Mr. Parmar will ask a question. Third, each correct answer will give you a dabeli. True or false? તો તે થશે false. Fourth, how much is the scholarship? તો answer, there is 200 scholarship every month. Fifth, Miss Tick Tick is a, તો તે થશે clock.
Six number question, how many helplines are there? તો there are three helplines. હવે એના પછી આપણી પાસે નેક્સ્ટ છે કે did Nandita succeed last year? તો તે થશે કે no, she did not succeed last year. Eight number question, which word is use instead of right? તો તે થશે કરેક્ટ. હવે એના પછી ઈ આપણને એક પેરેગ્રાફ આપ્યો છે, એના પરથી ક્વેશ્ચન આન્સર છે કે who won another gift? તો તે થશે Nandita won another gift. Second number question છે, which game does Nandita play? Nandita play hockey. Third છે, Nandita will be free from Miss Tick Tick. Fourth, which award did Nandita win? Nandita won the player of the match award. Fifth, award for a sport competition, tournament. Sixth, antonym of wrong is right. હવે એના પછી આપણી પાસે એક એફ છે કે read the activity 4, fast finger first and find who said this. તો પહેલું છે કે good morning and welcome everyone. તો આ સેન્ટેન્સ જે છે એ વિકાસ બોલે છે. Second, all the best to the participates. તો તે મિસ્ટર પરમાર બોલશે. Third, I want to call my aunty. તો તે થશે નંદિતા. Fourth, okay Nandu, I am ready. તો તે થશે Nandita's aunty. Fifth, well played Nandita. તો તે થશે મિસ્ટર પરમાર. નાવ હવે આપણી પાસે જી નંબરનો ક્વેશ્ચન છે કે read the activity 4, fast finger first and arrange the sentences in sequence. તો આપણો જે પહેલો જે સેન્ટેન્સ છે તે થશે કે Vikas welcomed everyone to Smith Vidyalaya. Second છે તે થશે કે Nandita come to the smart seat. Third છે તે થશે કે Nandita won the first gift. Fourth, Nandita call her aunty. And fifth, Nandita gave the wrong answer. તો તમે એને આ રીતે સિક્વન્સ વાઇઝ લખી લેજો. હવે એના પછી એચ છે કે choose the correct option to make meaningful sentence and rewrite. તો પહેલું છે કે Nandita was the winner or win of the tournament. તો તેનો કરેક્ટ ઓપ્શન થશે વિનર, કે Nandita was the winner of the tournament. Now second નંબરનો ક્વેશ્ચન છે કે there were nine contestants or contestants. તો તેનો ઓપ્શન થશે કે contestants is correct option. There were nine contestants. Third, Nandita was confused or confusion in giving answer. તો તે થશે કે Nandita was confused in giving the answer. Fourth, the place was full of disturb or disturbance. તો તે થશે the place was full of disturbance. Fifth, Nandita is the play or player of hockey. તો તે થશે Nandita is the player of hockey.
હવે એના પછી આઈ નંબરની એક્ટિવિટી છે કે change the sentences as shown in the example. તો આપણને એક્ઝામ્પલમાં આપ્યું છે કે Mr. Parmar, I go to Bhuj. તો આપણે તેને લખીએ કે Mr. Parmar goes to Bhuj. તો આપણને પહેલું સેન્ટેન્સ આપ્યું છે કે Nandita says, "I am so lucky." તો આપણે તેને પેસિવ વોઇસ કરીએ કે Nandita says that she is so lucky. Second, Aunty says, "I am ready." તો તેનું પેસિવ વોઇસ થશે કે Aunty says she is ready. Third, Nandita, I want to call my aunty. તો તે થશે Nandita says she wants to call her aunty. Fourth number, Mr. Parmar, I am the host of the competition. તો તે થશે Mr. Parmar says he is the host of the competition. Fifth, Vikas, I welcome you. તો તે થશે Vikas says he welcomes you. હવે એના પછી જે છે કે arrange the following words in the alphabetical order. તો આપણો પહેલો જે વર્ડ છે તે થશે અરેન્જ, સેકન્ડ થશે બ્રિંગ, થર્ડ થશે ડિસિપ, પછી થશે ઈગર, પછી ફિલ્ડ, પછી પ્રાઇસ, વોઇસ અને વન્ડરફુલ. હવે એના પછીની આપણી એક્ટિવિટી 5 છે કે read the paragraph and frame the question. તો પહેલો ક્વેશ્ચન છે કે where dash Swami Vivekananda born? તો તે થશે where was Swami Vivekananda born? એના પછી સેકન્ડ છે કે where was Swami Vivekananda born? Third, when did Swami Vivekananda represent India at the Parliament of Religion of Chicago? Fourth, what did Swami Vivekananda establish in 1897? Fifth, when did Swami Vivekananda pass away? Now હવે આપણી પાસે બીજું છે અને તેના પરથી ક્વેશ્ચન્સ થશે કે where was Shivaji Maharaj born? Second, where was Shivaji born? Third, when did Shivaji become the king? Fourth, when was Shivaji known for? And fifth, when did Shivaji pass away? Now B, prepare timeline of your mother. તો તમે તમારી મમ્મી માટે ટાઈમલાઈન બનાવી શકો છો કે તમારી મમ્મીનું નામ, એમને યર અને એમના ઇવેન્ટ્સ થશે. તો એના પરથી ક્વેશ્ચન થશે ને ટાઈમલાઈન થશે કે where was your mother born, when was your mother born and when was she passed her 10th exam, when she was married and when was she in class 1? એના પછી write five sentences about your mother. તો તમે તમારી મમ્મી માટેના પાંચ જે સેન્ટેન્સ છે તે લખી શકો છો. હવે એના પછીની આપણી એક્ટિવિટી 6 છે કે write the option for the given questions. તો પહેલું છે કે who is the Prime Minister of India? તો તેના આપણે ઓપ્શન બનાવી શકીએ કે નરેન્દ્ર મોદી, રાહુલ ગાંધી, અરવિંદ કેજરીવાલ કે પછી અમિત શાહ. સેકન્ડ છે કે which is the capital city of Gujarat? તો તે થશે સુરત, ગાંધીનગર, અમદાવાદ અને રાજકોટ. થર્ડ છે when is Uttarayan? તો 15 August, 2nd October, 14 January કે 26 January. તો આ રીતે આપણે એના ઓપ્શન બનાવી શકીએ છીએ. ફોર્થ નંબર છે કે how many wheels does the bicycle have? તો option 1, 2, 3 or 4. Fifth, where is the Kankaria Lake? તો તે થશે સુરત, ગાંધીનગર, અમદાવાદ ઓર રાજકોટ. તો સિક્સ છે which colour is not there in the rainbow? Red, green, brown or blue? Seventh, from where does the sun rise? West, north, south કે ઈસ્ટ? હવે એના પછી 8 નંબર ક્વેશ્ચન છે કે whose father is Lord Shiva? Krishna, Ganesha, Rama કે હનુમાન? Ninth, who is the monitor in your class? Riya, Aarav, Mehul or Ananya? 10th, when do you go to school? 5 AM, 7 AM, 11 AM or 10:30 PM? હવે એના પછીનું નેક્સ્ટ ક્વેશ્ચન છે કે arrange the words in the correct order to make meaningful questions. તો પહેલું છે do, live, વેર અને યુ. તો તે થશે where do you live? Second, you which is pen? તો તેનો ક્વેશ્ચન થશે which is your pen? Third, school, your, is, the principal, who અને ઓફ. તો તે થશે who is the principal of your school? Fourth, cricket, are, they, were અને પ્લેઇંગ. તો તે થશે where are they playing cricket? અને ફિફ્થ છે કે did cook she yesterday અને વોટ. તો તે ક્વેશ્ચન થશે કે what did she cook yesterday? Six, mangoes, there, in, how many, are અને the box. તો તેનો ક્વેશ્ચન થશે કે how many mangoes are there in the box? Seventh, how much is the bottle, there, in અને વોટર. તો તેનો ક્વેશ્ચન થશે how much water is there in the bottle? 8 number question, will meet you, she અને વેન. તો તેનો ક્વેશ્ચન થશે કે when will you she meet you? Ninth, yesterday, what, writing, Mehul અને વોઝ. તો તેનો ક્વેશ્ચન થશે કે what was Mehul writing yesterday? 10th, can the elephants what eat? તો તે થશે what can the elephants eat? Now 8 number activity છે, એનો એ છે કે સ્ટડી the picture. તો આપણે એના પછી છે કે read the words and cancel which are not relatable to the picture. તો આપણે લખી શકીએ કે bus station, buses, plane. Plane જે છે એ આમાં ના થઈ શકે, કારણ કે આ બસ સ્ટોપ છે, એટલે પ્લેન કેન્સલ. પેસેન્જર્સ, ગાર્ડન પણ ન હોય. Bag, luggage, waiting for bus, running for train એ પણ ના હોય અને સ્કૂલ પણ ના હોય અને ગેટિંગ ઇન્ટુ the bus. તો હવે એના પછીની બી છે, Now make sentences using the words that are left. તો આપણે તેના પરથી લખીએ તો તે થશે, People are waiting for the bus at the station. એના પછી સેકન્ડ છે, The passengers are getting into the buses. Third, some people are carrying luggage and bags. Fourth, there are many buses at the bus station. Fifth, the bus station is very busy. Sixth, passengers are standing near the bus. Seventh, some people are walking with bags. Eight, a group of people is standing near the red bus. Ninth, the buses are ready to leave the station. And tenth, everyone looks busy at the bus station. Now fun activity. તો તે તમે જાતે પણ તમારા ફ્રેન્ડ સાથે કરી શકો છો. તો અહીં આપણી આ યુનિટ 1 ક્યુ ફોર ક્વેશ્ચનની સ્વાધ્યાય પોથીની સમજૂતી પૂર્ણ થાય છે. જો તમને આમાં કોઈ ડાઉટ હોય તો કોમેન્ટ સેક્શનમાં જરૂરથી જણાવજો અને આપણી ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. Thank you.